નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો ઘટી રહેલા સોનાના ભાવમાં ફરીથી થયો વધારો. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો તીવ્ર ઘટાડા બાદ સોનું ફરીથી ઉછળતું જોવા મળી રહ્યું છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો શું હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો બુલિયન બજારમાં પણ કડાકો બોલી ગયો છે ને સોનું મોંઘું થઈ રહ્યું છે. તો સોનાના ભાવની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે સોનું જે છે એ સતત દિવસે ને દિવસે ઘટી રહ્યું હતું ને ઘટેલા સોનાના ભાવમાં ફરીથી તીવ્ર ઉછાળાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો હજુ પણ સવાલ કરી રહ્યા છે કે હવે સોનું સસ્તું થશે કે મોંઘું? તો મિત્રો, આગામી દિવસોમાં જો હવે સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો કયા કારણોથી થશે અને જો સોનું સસ્તું નહીં થાય તો આગામી દિવસોમાં એટલે કે 2026 સુધીમાં શું રહેશે સોના ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સોના ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તેની પહેલા આજે બજાર ખુલતાની સાથે સોનું મોંઘું થયું છે. ત્યારે સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરી લઈએ તો આજે બજાર ખુલતાની સાથે સોનું મોંઘું થયું છે. તો આજે માર્કેટની અંદર 22 કેરેટ સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. ત્યારે 1 ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં વધીને 11,221માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,12,210માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,22,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તીવ્ર ઉછાળા બાદ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 12,241માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,22,410માં, જ્યારે 100 ગ્રામ 12,24,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સતત ઘટી રહેલા સોનાના ભાવમાં વધારો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 152માં, જ્યારે 10 ગ્રામ 1521માં, જ્યારે 100 ગ્રામ 15,210માં, જ્યારે 1 કિલો 1,52,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં વધારા બાદ ફરીથી હવે સોનું વધી રહ્યું છે. જે હાલ અત્યાર સુધી વાત કરીએ તો દિવસે ને દિવસે સોના ચાંદીની કિંમતો જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી હતી. અને લાંબા સમયની વાત કરીએ તો મિત્રો, લાંબા સમય સુધી વધારા બાદ સોનું ભારે ઘટી રહ્યું હતું, ત્યારબાદ હવે નવી ઊંચાઈએ જતું પણ જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો હતો ત્યારે આસમાને પહોંચી જાય છે સોનું એ ખબર જ નથી રહેતી. તો હાલ વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોમાં શેર માર્કેટમાં હજુ પણ મંદી જોવા મળે તો સૌથી કિંમતી ધાતુ સોનું વધી શકે છે. અને હવે વાત કરીએ લગ્ન ગાળાની, તો મિત્રો, હવે લગ્ન ગાળો આવી રહ્યો છે અને સૌથી વધારે લોકો લગ્નમાં સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો જો લગ્નગાળા દરમિયાન સોનાની માંગમાં વધારો જોવા મળે તો સોનું મોંઘું થવાની સંપૂર્ણ સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવ સતત ઘટી રહ્યા હતા અને શરૂઆતમાં થોડા દિવસ માટે તેમના ભાવ ખૂબ જ ઊંચા પણ જોવા મળી રહ્યા હતા. તો આજે એમસીએક્સ બજાર અનુસાર સોના ચાંદી સતત વધી રહ્યા છે અને સોનાના ભાવ જે છે એ આગામી દિવસોમાં ક્યારે ઘટી શકે છે જેની વાત કરીએ તો મિત્રો, શરૂઆતમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો મુખ્યત્વે તહેવારોની મોસમ મુજબ થતો હોય છે. તો વૈશ્વિક બજારોમાં અસ્થિરતાના કારણે થયો હતો અને ફુગાવા બાદ હવે ડોલરની અસર અને સંભવતઃ કેટલાક રોકાણકારો દ્વારા નફો બુકિંગ જેવા પરિબળોના કારણે 3 દિવસની સ્થિરતા પછી બંને ધાતુઓમાં સતત ઘટાડો નોંધાયો હતો અને ચાંદીની કિંમતોમાં 20% સુધીનો ઘટાડો નોંધાયો હતો. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં 10% સુધીનો ઘટાડો નોંધાયો હતો. તો ભારે ઘટાડા બાદ ફરીથી હવે સોનાની કિંમતોમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં જો હજુ પણ તેજીનો દોર જોવા મળે તો સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું પણ જોવા મળી શકે છે. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે હવે લગ્ન માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો હવે તમે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હવે સોના ચાંદીની કિંમતોમાં વધારો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, તહેવારોની મોસમ દરમિયાન સોનાના ભાવ રેકોર્ડ સ્તરે પહોંચી ગયા હતા. ત્યારબાદ નિષ્ણાંતો કહી રહ્યા છે કે આગામી સમયમાં સોનું 1 લાખની અંદર આવી શકે છે અને સોનું 1 લાખની અંદર આવવાના સમાચાર જાહેર થતા જ લોકો સોનાની ખરીદી કરવાનો વિચારી રહ્યા છે. તો તેમના મને અત્યારે લોકો સતત કહી રહ્યા છે કે હજુ સોનું ઘટશે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં યુએસ ડોલર, જેની સાથે શેર માર્કેટ નિફ્ટીની અંદર વધઘટ, સોનાની માંગમાં વધઘટ, આવા ઘણા બધા પરિબળોના લીધે સોનું મોંઘું અને સસ્તું થતું હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો ઘણા બધા મિત્રો સતત સવાલો કરી રહ્યા છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો જેના મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, જીએસટીના કારણે સોના ચાંદીના દાગીનામાં ફેરફાર જોવા મળતા હોય છે. અને પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં તીવ્ર વધારો થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ 22 કેરેટ સોનાના બદલે 9 કેરેટ અને 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનાની તુલનામાં 18 કેરેટ અને 9 કેરેટ સોનું સસ્તું જોવા મળતું હોય છે, જેના કારણે લોકો સસ્તા સોનાની ખરીદી કરી રહ્યા છે. હવે તો તહેવારો પણ પૂરા થઈ ગયા છે ને છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં નજીવો ઘટાડો જોવા મળી રહ્યો હતો અને નિષ્ણાંતોનું માનવું છે કે હજુ પણ સોનાની કિંમતો ઘટી શકે છે ને 1 લાખની અંદર સોનું આવી શકે છે. તો સોનાના ભાવ કેમ ઘટ્યા હતા જેની વાત કરીએ તો મિત્રો, આ મહિનાની શરૂઆતમાં રેકોર્ડ સ્તરે પહોંચ્યા પછી સોનાના ભાવમાં તીવ્ર ઘટાડો જોવા મળ્યો છે. રોકાણકારોએ ઊંચા ભાવે નફો બુક કરવા માટે સોનાને વહેંચવાનું શરૂ કરી દીધું છે. જ્યારે ડોલરમાં મજબૂતી અને તહેવારોની મોસમ પછી ઘટતી માંગના કારણે પણ સોનું દબાણમાં આવ્યું હતું અને ધડાધડ દિવસે ને દિવસે સોનું તૂટતું પણ જોવા મળી રહ્યું હતું. તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોના ચાંદીની કિંમતોમાં ભારે હલચલ જોવા મળી રહી હતી અને સોનું જો હવે આગામી દિવસોમાં સસ્તું થશે તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની એક મોટી જાહેરાતના કારણે પણ સોનાની કિંમતોમાં ભારે ભરખમ કડાકો બોલી ગયો છે. જ્યારે હાલ વાત કરીએ તો આપણા ગુજરાતના તહેવારોમાં એટલે કે સૌથી વધારે લોકો લગ્નની સિઝનમાં સોનાની ખરીદી કરતા હોય છે. પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો એમ કહી શકાય કે ભડકે બળતું સોનું ચાંદી કેમ થવા લાગ્યું અચાનક સસ્તું? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે નફા બુકિંગના કારણે સોનાની માંગ સતત ઘટી રહી હતી, જેના કારણે સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં કેટલો વધારો થશે અને કેટલો ઘટાડો થશે જેની રોજબરોજની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા એનાલિસિસ કરી અને સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદી એટલે કે લગ્નગાળા સુધીમાં સોનું મોંઘું થશે કે સસ્તું અને સોનાની ખરીદી ક્યારે કરવી જેની માહિતી મેળવીશું.